નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું સમાચાર ફક્ત એક મિનિટમાં. મિત્રો, અમૃતસરના વિશ્વ પ્રસિદ્ધ સુવર્ણ મંદિરથી એક અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. થોડા દિવસ પહેલા યોગ કરતી એક દીકરી ઉપર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં લોકોએ ઘણી બધી પ્રતિક્રિયા પણ આપી હતી. ત્યારે મિત્રો, શું છે આ મામલો? જેમાં ખાસ કરીને જે યોગ કરતી હતી તે ફેશન ડિઝાઇનર હતી. ફેશન ડિઝાઇનરને ધમકી આપનાર વિરુદ્ધ વડોદરામાં એફઆઈઆર નોંધવામાં આવી છે. મિત્રો, કારણ શું છે જાણી લો. અમૃતસરના વિશ્વ પ્રસિદ્ધ સુવર્ણ મંદિરમાં યોગ કરવાનું વડોદરાની ફેશન ડિઝાઇનર અર્ચના મકવાણાને ઘણું મોંઘું પડી રહ્યું છે. જો કે તેને જાનથી મારી નાખવાની પણ ધમકીઓ મળી રહી હતી. ત્યારબાદ પોલીસે અજાણ્યા લોકો વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધી છે. હકીકતમાં 21 જૂને અર્ચનાનો યોગ દિવસે ગોલ્ડન ટેમ્પલમાં જઈને શીર્ષાસન કર્યું હતું, જેની તસવીરો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી હતી. તો મિત્રો, આ છે તેની પાછળનું મુખ્ય કારણ. તો ચાલો મિત્રો, ફરીથી નવા એક મિનિટમાં સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.